મહત્વના સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના સારવદર ગામે વિદ્યાર્થીની તણાઈ છે. સરકારી શાળામાં છ સાતમાં ધોરણમાં ભણતી વિદ્યાર્થીની ભારે વહેણમાં તણાઈ છે. વિદ્યાર્થીનીને ભારે વરસાદના કારણે શાળાએથી છૂટી જઈ ઘરે જઈ રહી હતી, તે દરમિયાન ઘટના બની છે. સોનલબેન અશોકભાઈ ચુડાસમા રસ્તામાં આવતા નાળામાં ભારે વહેણમાં તણાઈ ગયા હોવાના સમાચાર સામે આવ્યા છે. ગામ લોકો દ્વારા તણાઈ ગયેલ વિદ્યાર્થીનીને ગોતવા શોધખોળ હાથ ધરાઈ છે. ભાવનગર ફાયરની રેસ્ક્યુ ટીમ અને ઘોઘા પોલીસ ઘટના સ્થળે જવા રવાના થઈ છે. મહત્વના સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. ભાવનગરના કોળિયાક ગામ ખાતે બસ પાણીમાં ખાબકી છે. કોળિયાક નજીક આવેલ પુલ પાસે તમિલનાડુ પાસિંગની બસ આવતી હતી, તે દરમિયાન બસ નાળામાં ખાબકી છે. બસ નાળામાં ખાબકતા એકાએક પાણીનો પ્રવાહ આવી જતા બસ પાણીમાં ફસાઈ હોવાના સમાચાર સામે આવ્યા છે. બસમાં રહેલા મુસાફરોને કાઢવા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસ તંત્ર, વહીવટી તંત્ર અને સ્થાનિકો દ્વારા બસમાં રહેલ લોકોનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે.